ગઈકાલે કોન્સ્ટેબલનું રિઝલ્ટ આવ્યું છે. ઘણા બધા ઉમેદવારને સારા એવા માર્ક છે અને ઘણાને પાર્ટ એ અને બીમાં થતા નથી. તો આજે દરેકના માર્ક આપણે જોઈએ, કોમેન્ટ કરો. કુલદીપસિંહ મોરી 104.50 ઓબીસી. લાલજીભાઈ 114.25. શું લાગે? તો જે મેરિટ હજી આવવાની વાર છે, ટૂંક સમયમાં એ પણ આવી જશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન એ ગણાની યાદી આવી જશે, ત્યારબાદ ડીવીમાં જશે મેરિટ. જે માર્ક મોસ્ટ ઓફ છે એ 100થી 120ની વચ્ચેવાળા વધારે છે. આપણે ટેલિગ્રામ ચેનલમાં પોલ નાખેલ છે, વોટ્સઅપ ગ્રુપમાં પોલ નાખેલ છે, યુટ્યુબમાં પોલ નાખેલ છે અને ઇન્સ્ટાગ્રામમાં પોલ નાખેલ છે. મોસ્ટ ઓફ પોલમાં એક વસ્તુ કોમન છે કે જે લોકોને માર્ક સૌથી વધારે છે ને એ બધા આપણે મેક્સિમમ માર્કવાળા ક્રાઇટેરિયા 100થી 120ની વચ્ચે છે અને મેક્સિમમ લોકોને પાર્ટ એમાં માર્ક થતા નથી. પાર્ટ બીમાં થાય તો પાર્ટ એમાં માર્ક નથી થતા. ઘણા એવા પણ છે કે જે 0.50, 0.25થી રહી ગયા. સ્માર્ટ જયુ 95 ઓબીસી. કેવી સનાતની, તમે કોમેન્ટ કરી શકશો. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરેલ હશે એ જ કોમેન્ટ કરી શકશે, બાકી કોઈ કોમેન્ટ નથી કરી શકવાના. શું રહેશે મેરિટ? 105.25. માર્ક સારા છે, ડીવીમાં નામ આવી શકે છે. હ્યુમન 108 પોઈન્ટ. કેટેગરી પણ લખતા જાજો, સાથે માર્ક લખીને કેટેગરી લખતા જાજો. મેલ ફિમેલ પણ લખી નાખજો. 108.75 મેલ ઓબીસી. માર્ક સારા છે ભાઈ, જોઈએ આપણે. અત્યારે આપણે એક સર્વે કરવાનું છે, વીડિયો સાંજે આવી જશે 6 વાગે. રાઠોડ રવિરાજસિંહ 117 ઓબીસી. પાક્કું છે ભાઈ, તમે ડીવી માટે તૈયાર રહેજો. સંદીપ ચૌહાણ, દીપાલીબેન પરમાર 118.75 ઓબીસી ફિમેલ. બેન, તમારે તો ચિંતા કરવાની નથી, તમારે ફાઇનલ છે, વધાવી લો ખાખીને. નીતિન પ્રજાપતિ 120 ઓબીસી મેલ. નીતિનભાઈ, તમારે પણ ફાઇનલ જ છે, એટલી ટેન્શન નથી લેવાનું. 120 માર્ક સારા એવા માર્ક છે. સંદીપભાઈ ચૌહાણ એસસી 125, વાંધો નહીં આવે. હાર્દિકભાઈ રાવત એસસી 132. અશોકસિંહ ચૌહાણ 94 ઓબીસી. માર્ક ભાઈ તમારે સારા છે, આશા રાખો તમે. સોનલબેન મકવાણાને આવ્યા છે 93 એસટી ફિમેલ. એસટીમાં જે પ્રમાણે મેરિટ જઈ શકે છે એ પ્રમાણે માર્ક સારા છે સોનલબેન તમારે.
102.75 એસઆરપીએફમાં ચાન્સ મળશે. એસઆરપીએફનું મેરિટ નીચું જઈ શકે છે. ઓબીસીમાં હોય તો કેટેગરી પ્રમાણે કોમેન્ટ કરી દો. 115 ઓબીસી ફિમેલ કેટેગરીમાં મારી બેનને છે, કેજો. હા, ફાઇનલ છે ભાઈ, ખાખી વધાવી લો. 124 ઈડબ્લ્યુએસ, સારા એવા માર્ક છે ભાઈ દીક્ષિતભાઈ. સુપર સ્ટ્રાઇકર 104.5 માર્ક. તમારે તો અગાઉ પણ કોમેન્ટ કરેલ હતી, ડીવીમાં નામ આવી શકે છે. મિસ્ટર એજે, તમારે ટેન્શન લેવાની જરૂર નથી. બહેનોનું મેરિટ અત્યારે 100ની નજદીક આવી શકે છે ડીવી સુધી. ફાઇનલ મેરિટ પણ 100ની આજુબાજુ જ હશે, એટલે તમારે માર્ક 115 ઉપર છે એટલે વારો આવી જશે. વિષ્ણુસિંહ દરબાર 118.75 ઓબીસી. ઘણા બધા કોમેન્ટ આવી રહ્યા છે, આપણે રેન્ડમલી ઉપાડીએ છીએ જેના પણ. કેતન મહેતા 109 SEBC મેલ. કોમેન્ટ એ જ કરી શકશે જે YouTube channel subscribe કરેલ હશે, એ કોમેન્ટ કરી શકશે, બાકી કોઈ કોમેન્ટ નથી કરી શકવાના. જય Shri Ram PSI ST male category, તો જ મેલ મેરિટ, પીએસઆઈનું મેરિટ હજી વાર છે, ટૂંક સમયમાં એનું પણ ડીવી માટેની લિસ્ટ આવી જશે. ફાઇનલ આન્સર કી આવી ગઈ, હવે એના પણ માર્ક ટૂંક સમયમાં આવશે. ડાભી પ્રજાસિંહ 103, ડીવી સુધી તમે વારો આવી જશે. નામ પણ કેવા રાખો છો? ભપ્પી 113 ઓબીસી, ટેન્શન નથી લેવાનું, 113 સારા માર્ક છે. વિડીયોને લાઇક કરી દેજો, લાઇક. બાહુ મહેન્દ્ર 110 ઓબીસી. બધા મોસ્ટ ઓફ ક્રાઇટેરિયા 100થી 120વાળા જ છે, એવા કોઈ નથી કે જેને 130થી 140 મેક્સિમમ થતા હોય, એટલે ટેન્શન નથી લેવાનું, કંઈ ચિંતા નથી કરવાની. તમારે 100થી ઉપર માર્ક છે તો આશા રાખો પૂરેપૂરી. 105.25 ઓબીસી મેલ શું થશે? હવે જો આમાં 105વાળા છે, 125વાળા છે, 128વાળા છે. 125.25 ભરતભાઈ બે વાર કોમેન્ટ કરી દીધી છે. ધવલસિંહ ઝાલા 115. જો આમાં જેટલા માર્ક તમને દેખાતા એ બધા મોસ્ટ ઓફ 120વાળા અને એની વચ્ચે જ છે. એનાથી તમે અંદાજો લગાડી શકો. અને મોસ્ટ ઓફ મેં જે પોલ નાખ્યા છે ટેલિગ્રામમાં, પછી યુટ્યુબમાં નાખેલ છે, વોટ્સઅપ ગ્રુપમાં નાખેલ છે, બધા મોસ્ટ ઓફ પોલમાં આન્સર આવ્યા છે જે ઉમેદવારના એ 110થી 120ની વચ્ચે વધારે છે. સુપર સ્ટ્રાઇકર ભાઈ, તમે ટેન્શન લોમાં, 104.5 માર્ક છે, ઓબીસીમાં છો, એસઆરપીએફમાં મળી શકે છે. 113, ટેન્શન નથી લેવાનું, 113માં ભાઈ ફાઇનલ છે. 115 મેલ ઓબીસી, વાંધો નહીં આવે. કેવું લાગે વિડીયોને લાઇક કરી દેજો. લાઈવમાં આપણે જોડાણા છે ટાઈમ કાઢીને, તો લાઇક કરવાનું ન ભૂલાય. સુપર ચેટ કોઈ આપી શકતા હોય તો એ પણ આપી શકો છો. આપણે યુટ્યુબ ઉપર અત્યાર સુધી કોઈ સુપર ચેટ મળેલ નથી.
ડોક્યુમેન્ટ વેરિફિકેશન લગભગ કેટલા દિવસ લાગશે? ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં બે ગણા યાદી હોય છે અને બે ગણા યાદીમાં મોસ્ટ ઓફને જ્યારે બોલાવતા હોય છે અને ઘણી જગ્યાએ વાર પણ લાગે અને જેવી રીતે ઉમેદવારની સંખ્યાને જોઈને વાર લાગે તો 15થી 20 દિવસ આમાં વહી જાય ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં. 137.75 નારાયણભાઈ આવ્યા છે હો ભાઈ માર્કેટમાં. આશીષભાઈને 163.50. હવે 140 ઉપરવાળા દેખાય છે. 125.25 ઓબીસીમાં શેમાં મળે? હવે એ તો કેડર ઉપર સિલેક્શન ઉપર હોય છે. જેવી રીતે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કેડર સિલેક્શનનું ફોર્મ આવતું હોય, એમાં હથિયારી, બિન હથિયારી, એસઆરપીએફ, જેલ સિપાઈ, પછી માર્કિંગ પ્રમાણે કેડરના માર્ક આવતા હોય છે, એમાં મળે. અત્યારે માત્ર એટલી ચર્ચા કરો કે ડીવીમાં તમારું નામ આવશે અને ફાઇનલ મેરિટમાં કેવું લાગે એ પ્રમાણે. બાકી કેડર સિલેક્શન તો પછીની વાત છે. 119 ઓબીસી મેલ કોઈ બી પોસ્ટમાં, હા મળી જશે ભાઈ ધવલભાઈ. લાઈવ એજ્યુકેશન, આ તો યુટ્યુબ ચેનલવાળા પણ અત્યારે કોન્સ્ટેબલમાં લાગી ગયા. 118.50 ઓબીસી, વારો આવી જશે ભાઈ. એજ્યુકેશન ચેનલ ધવલભાઈ માચી 119 OBC મેલ, 114.25 OBC મેલ. વિજયભાઈ આહિર 131, સારા એવા માર્ક છે, ટેન્શન નથી લેવાનું. સ્મિત પ્રજાપતિ 111, વાંધો નહીં આવે. ઠાકોરભાઈ સાગર 20 રૂપિયા આપણે પહેલી જ સુપર ચેટ આપી છે, લાઇક કરી દે. આપણી ચેનલ ઉપર અત્યાર સુધી કોઈ પણ સુપર ચેટ મળેલ નથી. ઠાકોરભાઈ સાગરનો ખૂબ ખૂબ આભાર 20 રૂપિયા નાખવા બદલ. આપણે એવી કોઈ માંગ નથી કરતા, પણ આ પહેલી સુપર ચેટ છે એટલે તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ. આવી જ રીતે સપોર્ટ કરતા રહો. આપણે આ ચેનલમાંથી કાંઈ પણ એવી અર્નિંગ થતી નથી. એક્ટિવ એકેડેમી, એકેડેમીવાળા પણ આમાંથી 119.50, સારા એવા માર્ક છે. સાગરભાઈ, તમારે કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો. Maheshwari Jitesh 97, SC first time exam. Thakor Omersinh 94 OBC, સારા એવા માર્ક છે ભાઈ તમારે. સિકંદર 111.50 એસસી, વાંધો નહીં આવે ભાઈ સિકંદર. પટેલ સાહિલ 119.50. આનંદ તો હોય ને ભાઈ, આપણે યુટ્યુબ ચેનલ ઉપર અત્યાર સુધી એક પણ સુપર ચેટ નથી આવી, પણ આ સાગરભાઈ પહેલું એવું કામ કરેલ છે તો ખૂબ ખૂબ આભાર તમારો. ઝાપડિયા મનસુખ ઓબીસી 113, કેમ થાય ભાઈ? વાંધો નહીં આવે, 113 છે ઓબીસીમાં. રાઠોડ જયદીપ 95 માર્ક એસસી મેલ, ડીવીમાં વાળો. હા ભાઈ, ડીવીનું ટેન્શન નથી લેવાનું તમારે. ડીવીમાં 95 માર્ક છે. હવે જોઈએ, ટૂંક સમયમાં ડીવીની બે ગણા યાદી આવી જશે અને સપ્ટેમ્બર સુધીમાં તમારું કોન્સ્ટેબલનું રિઝલ્ટ આવી શકે છે.
ભાવેશભાઈ, 110 ઈડબ્લ્યુએસ મેલ, વારો આવી જાય. ઈડબ્લ્યુએસમાં 110 સારા માર્ક છે. મોસ્ટ ઓફ હું તમને કહી દઉં, તમારે જો 100થી 120ની વચ્ચે માર્ક હોય તો વાંધો નથી આવવાનો. હવે તમે પછી વિચારી લેજો. હવે જો પોલ નાખેલ છે, વિડીયો સાંજે 6 વાગે આવવાનો છે ચેનલ પર. જેટલા મેં યુટ્યુબ ચેનલમાં, ટેલિગ્રામમાં, વોટ્સઅપ ગ્રુપમાં, ઇન્સ્ટાગ્રામમાં 4થી 5 જગ્યા ઉપર પોલ નાખેલ છે અને પોલમાં સાચો જવાબ આવેલ છે. મહેશ્વરી જીતેશ સર, એમાં 32 છે અને બીમાં 65 છે, કેમ ફેલ કે પાસ? પાસ કહેવાય ભાઈ સર. આપણે જે જીતેશભાઈ, એમાં તમારે 32 થઈ ગયા છે અને 65 છે, વાંધો નહીં આવીએ. મોસ્ટ ઓફ માર્કવાળા ક્રાઇટેરિયા 100થી 120ની વચ્ચેવાળા જ છે. ઓબીસી 119. નાગજીભાઈ, વાંધો નહીં આવે તમારે. ભાવેશભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો પણ. વિજયભાઈ આહિર 131.75 ઓબીસી ફાઇનલમાં વારો. હા ભાઈ, ફાઇનલમાં વિજયભાઈ તમારું નક્કી છે. બિન હથિયારી સુધી આશા રાખો. ખોડીદાસ વધુકિયા, જય માતાજી. પંકજભાઈ દાભી ઓબીસી 145.25, વારો આવી જશે ભાઈ બિન હથિયારીમાં. સુપર ચેટ કોઈ પણ આપવા માંગતા હોય આપણી ચેનલ પર તો આપી શકો છો. આપણી ચેનલ ઉપર આપણે પહેલું લાઈવ કર્યું છે આવી રીતનું અને એમાં સુપર ચેટ આપણે મળ્યા છે. OBC મેલ 114.25. કલ્પેશભાઈ બારિયા ST girl 100, ST ગર્લમાં 105. ભાઈ કલ્પેશભાઈ, તમારે બેન હોય તો કહી દેજો, પાસ છે. રાજ પટેલ ઓબીસી મેલ. એટલા બધા કોમેન્ટ આવી રહ્યા છે એટલે કોમેન્ટ દેખાતા નથી. મિસ્ટર જોશી 121.75 ઈડબ્લ્યુએસ મેલ ફિમેલમાં આવી શકે છે ફાઇનલમાં. આ ભાઈ તમારે 121વાળા મિસ્ટર જોશી, તૈયારી રાખો પૂરી. હથિયારી બિન હથિયારીમાં વારો આવી જશે. વિડીયોને લાઇક કરવાનું ભૂલાય નહીં. 118 લોકો અત્યારે જોઈ છે. સુપર ચેટ એક આવેલ છે, લાઇક 12 જણાએ કરેલ છે, બાકી 116 અત્યારે જોઈ છે. બાકી તમે અત્યારે કોમેન્ટ કરો પણ લાઇક નથી કરેલ. એસટીમાં 100.50. રાહુલભાઈ, માર્ક સારા છે. કેટેગરી 100માં તમારે ડીવી સુધી તમે જઈ શકશો. રાજ પટેલ ઓબીસી 95.5. આશા રાખો ભાઈ રાજભાઈ, 95 માર્ક સારા છે, પણ અત્યારે મોસ્ટ ઓફ ક્રાઇટેરિયા 100થી 120ની વચ્ચે કહી શકાય. હાર્દિકભાઈ પ્રજાપતિ 107.75, પૂરેપૂરી આશા રાખો ભાઈ. રાઠોડ જયદીપ, 95વાળાને જનરલ સિવાય આશા રખાય કે નહીં એસઆરપીએફ યા જેલ સિપાહીમાં? 95 અને જનરલ કેટેગરીમાં ભાઈ મોસ્ટ ઓફ પ્રોબેબલી હું તો કહું કે આશા રાખી શકાય, પણ નવી જે ભરતીની તૈયારી કરતા હોય એમાં પણ ચાલુ રાખજો. Hardik Prajapati 107.75 OBC female males. Sorry હાર્દિકભાઈ, તમને પહેલાં અગાઉ કહી દીધું કે તમે ડીવી સુધી જઈ શકશો, ચિંતા કરો માં.
લાલા વાઘ 104.50 ઓબીસી, વાંધો નહીં આવે ભાઈ, ઓબીસીમાં તમે ડીવીમાં તમારું ફાઇનલ છે. પંકજભાઈ 145.25, જે 130થી 140વાળા છે કોમેન્ટ નહીં કરતા, એ તમારું ફાઇનલ છે. 125વાળા છે એ બધા ફાઇનલ છે. મોસ્ટ ઓફ ક્રાઇટેરિયા છે ને એ 100થી 100 હશે બધા. આમાં કોમેન્ટમાં તમે જો, મૌલિકભાઈ 100 માર્ક છે. પાર્થ પટેલ જનરલનું મેરિટ શું લાગે? જનરલનું મેરિટ 115થી 125 વચ્ચે હશે. ઠાકોર દિનેશજી 124 ઓબીસી, વાંધો નહીં આવે ભાઈ, હથિયારી બિન હથિયારી. શર્મા સચિન 117.50 કેમ થશે? સુખનો સૂરજ ઉગી જશે ભાઈ. કોમેન્ટ મોસ્ટ ઓફની દેખાય છે, અમુકની કોમેન્ટ વહી જાય છે. આમાં ઘણા બધા ઉમેદવાર 112 અત્યારે જોઈન છે લાઈવમાં, તો લાઈક કરી દો, 16 લાઈક આવેલ છે. આમાં ભાઈ પોતાનો સ્વાર્થ તમે જોઈને કોમેન્ટ કરો છો, પણ લાઈક 16 આવેલી છે. આમ જો તમે 17 લાઈક, 25 લાઈક પુગાડી દો એટલે આપણે મોસ્ટ ઓફ આમાં બધાના જવાબ ચેક કરતા જઈએ. કલ્પેશ બરિયા એસટી ગર્લ 105, બેનને કઈ પોસ્ટ મળે? પોસ્ટનું અત્યારે આપણે ન કહી શકીએ, મોસ્ટ ઓફ બિન હથિયારીમાં ચાન્સ લાગી શકે છે. એસટી કેટેગરીમાં છો, એમાં પાછા તમારે ફિમેલ કેટેગરીમાં છે એટલે બિન હથિયારી મળી શકે છે. મારે ફીટ 115 થાય છે, વાંધો નહીં આવે ભાઈ. પાર્થ પટેલ. રતનસિંહ બાબુ 120 થાય છે, શું થશે? વારો આવી જશે ભાઈ. નવદીપભાઈ 109 ઓબીસી. રાહુલ વસાવા એસટીનું મેરિટ 100થી ઉપરનું હોઈ શકે છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદનું કહું છું. ડીવી પહેલાં તો 100ની આજુબાજુ હશે, બાકી ડીવી પછી 100ની ઉપર જઈ શકે છે. આમાં ડીવી પછી મેરિટ ઊંચું જાય, કારણ કે જે બે ગણા યાદી બોલાવવાની હોય છે એમાં 24,000 હોય અને બાકી જે પછી 12,000ને લેવાના હોય એટલે મેરિટ ઊંચું જઈ શકે છે. સુપર ચેટવાળાને આપણે જવાબ જલ્દી આપીશું, એટલે એવું બને તો તમે સુપર ચેટ આપી શકો છો. મિસ્ટર જોશી ઈડબ્લ્યુએસ મેરિટ શું લાગે? જગદીશભાઈ બારોટ ઓબીસી મેલ એસઈબીસી શું રહેશે? પંકજભાઈ 106 ઓબીસી, વાંધો નહીં આવે ભાઈ. જયપાલ દાભી ચેનલ પર 25 લાઈક થઈ ગઈ છે ભાઈ, જલ્દી. 106 ઓબીસી મેલ કેમ થશે? વાંધો નહીં આવે ભાઈ. ધનંજય ભરવાડ 115 ઓબીસી ફાઇનલ છે ભાઈ, હથિયારી બિન હથિયારીમાં આશા રાખો પૂરેપૂરી. 86વાળા ભાઈ તમે નવી તૈયારી ચાલુ કરી દો. પાર્ટ એમાં ઘણા ઉમેદવારને માર્ક નથી થતા.
રવિભાઈ વાઘેલા 81 એસસીમાં. ઝાલા પંકજસિંહ 121.25 ઈડબ્લ્યુએસમાં સારા એવા માર્ક છે ભાઈ, બિન હથિયારી. સુરજભાઈ ચૌહાણ 108 એસસી, વાંધો નહીં આવે ભાઈ. 99.75 એસસી ફિમેલ થઈ જશે. હા ભાઈ, ભાવનાબેન, તમારે ફિમેલમાં 99.75 માર્ક છે, પૂરેપૂરી આશા રાખો, વારો આવી જશે. જડેજા રાજ 100.50 ઈડબ્લ્યુએસ, વાંધો નહીં આવે. જગદીશભાઈ બારોટ 116.5 ઓબીસી મેલ, બિન હથિયારી મળશે. આશા રાખો ભાઈ, કેડર સિલેક્શન અત્યારે ન હોય, જ્યારે ડીવી પતે પછી તમારે જે ફોર્મ ભરવાનું હોય ડીવીમાં, એમાં ત્રણ સિલેક્ટ કરવાનું હોય, બિન હથિયારી, હથિયારી અને એસઆરપીએફ. વીડિયો આપણે પૂરો મૂકેલ છે ચેનલ પર, જોઈ લેજો. જે સબસ્ક્રાઈબ કરેલા છે એ જ કોમેન્ટ કરી શકશે. જયદીપભાઈ 110 ઓબીસી, જનરલમાં ફિમેલ 101.76. હા, આશા રાખો પૂરી. જગ્યા પછી એમાં એસઈબીસી કેટેગરી પ્રમાણે જે જગ્યા મળતી હોય છે એમાં જેવી રીતે 12,000ની ભરતી હોય એમાંથી એસઈબીસીની જગ્યા હોય, જનરલની જગ્યા હોય, પછી ઈડબ્લ્યુએસની જગ્યા હોય છે, પછી માજી સૈનિકોની જગ્યા હોય છે. એવી રીતે એમાં જગ્યા જેવી રીતે બહાર પડે એમાં પછી મેરિટ બનતું હોય છે. વાજા સાગર 125.50 એસસી મેલ. એકવાર જિલ્લો કોમેન્ટ કરી દેજો, કયા જિલ્લામાંથી અત્યારે તમે જોડાઈ ગયેલા છો. જય દ્વારકાધીશ 142.50 ઓબીસી બિન હથિયારી, ભાઈ તમે ફાઇનલ છો. પહેલાં જનરલની સીટ ભરાઈને. હા, અત્યારે વેરિફિકેશન કરાવ્યું એમાં મોસ્ટ ઓફ જે લોકો છે એમને એસઈબીસીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જગ્યા ફૂલ થઈ ગઈ. પાછળથી પરિપત્ર આવી ગયો કે એસઈસી ગ્રુપ બીમાં જગ્યા ફૂલ થઈ ગઈ, એટલે પાછળથી જેમને પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવું હોય તો કરાવો, બાકી એ લોકોને ના પાડી દીધી. ગીર સોમનાથથી છે વાજા સાગર. અમદાવાદથી હ્યુમન, આપણે જુનાગઢથી છે. મેહુલભાઈ ઠાકર 128. કોઈ પણ આપણે ચેનલ ઉપર સુપર ચેટ આપી શકે છે. એક સાગરભાઈ અગાઉ આપેલ છે 20 રૂપિયા, પછી એ કોઈ સુપર ચેટ જોવા નથી મળી. રાજ અજીતસિંહ એસઆરપીનું મેરિટ કેટલું રહી શકે? કેડર સિલેક્શન ફોર્મ ભરો અને પછી તમારું ડીવી બાદ મેરિટ આવે એ પ્રમાણે ખબર પડે. અત્યારે આપણે ન કહી શકીએ કોઈ પણ એવી કેડરના માર્ક. મોસ્ટ ઓફ 130થી ઉપરવાળા બિન હથિયારી ફાઇનલ સમજી લેવાનું.
જે લોકો પાસે 1978નો પુરાવો નથી અને અનામતનો લાભ ન લેવો હોય તો જનરલમાં તમારું મેરિટ જશે, અને અનામતનો લાભ લેવો હોય તો આ બધું તૈયાર રાખજો. નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે, જનરલમાં તમે ફોર્મ ભરેલું હોય તો ટેન્શન જ નથી, તો તમારું જનરલમાં મેરિટ જશે. 101.76 જનરલ ફિમેલના ચાન્સ છે. હા, વાંધો નહીં આવે બેન. જડેજા રાજ ઈડબ્લ્યુએસમાં ડીવી કે ફાઇનલમાં વાંધો નહીં આવે, ડીવીમાં આશા રાખો. જયદીપ મહિંદા 103 ઈડબ્લ્યુએસ મેલ, ડીવીમાં આશા રાખો. જયદીપ 110 ઓબીસી, વાંધો નહીં આવે ભાઈ. રાકેશભાઈ ભરવાડ 113.75, વાંધો નહીં આવે ભાઈ. હિતુભા પરમાર 108.25. કોમેન્ટ એ જ લોકો કરી શકે જે ચેનલને સબસ્ક્રાઈબ કરેલ હશે. ઉર્વિશ બરિયા 126.75 એસટી કેટેગરી બિન હથિયારી. મિસ્ટર જોશી 121 ઈડબ્લ્યુએસ બિન હથિયારી. હા, બિન હથિયારી હથિયારીમાં વારો આવી જશે ભાઈ. હાર્દિક બારડ 124.25 એસઈબીસી, વાંધો નહીં આવે ભાઈ. મોસ્ટ ઓફ પ્રોબેબલી તમે હથિયારી બિન હથિયારીમાં વારો આવી જશે. વિજય કાઠી, મેહુલ લંબરિયા ઓબીસી, વાંધો નહીં આવે ભાઈ. હથિયારી બિન હથિયારી આશા રાખો. શુભ લક્ષ્ય 115 જનરલ, આશા રાખો છેલ્લે એસઆરપીએફમાં આવી જાય. રાજ અજીતસિંહ મારે 128.75 જનરલ કેટેગરીમાં છે, આશા રાખવી કે? હા ભાઈ, 128 સારા માર્ક છે, પાકું વારો આવી જશે તમારો. હિતુભા પરમાર 108.25, આશા રાખો. ચંદન ચૌહાણ 113 33.75 જનરલ. હથિયારી કે બિન હથિયારીમાં ફાઇનલ છે ભાઈ જનરલ કેટેગરીમાં ચંદનભાઈ. હવે યશરાજસિંહ વાઘેલા મોસ્ટ ઓફ હવે જોવામાં મોસ્ટ ઓફ માર્ક છે ને 110થી 120 વાળા માર્ક મોસ્ટ ઓફ કોમન છે. આમાં જો 105 વાળા છે, 109 વાળા છે, 108 વાળા ઈડબ્લ્યુએસ 121.75. આશા રાખો પૂરી. બિન હથિયારી જોઈએ છે. હા ભાઈ, મળી જશે બિન હથિયારી. તમારા જનરલમાં માર્ક સારા છે ભાઈ ચંદનભાઈ. એસબી હિન્દુસ્તાની ફેન પેજ 107 ઓબીસી મેલ, આશા રાખો ડીવી સુધી. વિભા ભટ્ટ 94.50 ઈડબ્લ્યુએસ, વાંધો નહીં આવે બેન, તમે ફિમેલમાં આવતા હોય તો વારો આવી જશે.
વિશ્વરાજસિંહ જાડેજા 120.75 ઓબીસી, મારું કયો. વિજયભાઈ કાઠી 120, સારા માર્ક છે, પોસ્ટ મળી જશે. છેલ્લે હથિયારી બિન હથિયારી 126 ઓબીસી બિન હથિયારી મળશે. હા ભાઈ, 126 મેહુલભાઈ. આ બધી ગેમ તમને 15 દિવસ એટલે 15મી ઓગસ્ટ પહેલાં તમને મોસ્ટ ઓફ પ્રોબેબલી જે ડીવી માટેની લિસ્ટ આવી શકે છે. ત્યારબાદ તમારે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચાલશે અને સપ્ટેમ્બર સુધીમાં તમને ખબર પડી જશે કે તમને કયું કેડર મળ્યું. ઉપસના ચૌધરી 98.50 ફિમેલમાં, વારો આવી જશે બેન, આશા રાખો પૂરી. જય મહાદેવ 120.25 ઓબીસી, વાંધો નહીં આવશે. દિગ્વિજયસિંહ વાઘેલા ઓકે. જયદીપવાળા ગીર સોમનાથ 148 એસસી મેલ. ટોપ 100માં નામ હશે ભાઈ જયદીપભાઈ તમારું. જયદીપભાઈ વાળા ટોપ 100માં તમારું નામ હોઈ શકે છે. 148 માર્ક સારા છે અને કેટેગરી એસસી છે, બિન હથિયારી ફાઇનલ છે. કોન્સ્ટેબલ લેવલનું પેપરમાં તમે 148 માર્ક લાવ્યા એટલે તમે જીપીએસસીની તૈયારી પણ ચાલુ રાખો. યશરાજસિંહ વાઘેલા 115.75 EWS મેલ. કોમેન્ટ એટલા બધા આવે છે એટલે આપણે વારાફરતી બધાને માર્ક જોઈએ. એક્સપ્લોર વિથ સુશ 116.50 સારા માર્ક છે ભાઈ. પટેલ આશીષ 111 EWS SRPF, વાંધો નહીં આવશે. OBC મેલ 113. મોસ્ટ ઓફ માર્કવાળા 90થી ઉપર નથી ને આમાં જોઈએ આપણે લાઈવમાં અત્યારે જોડાઈ ગયેલા ટોટલ 100થી ઉપર લાઈવમાં જોડાઈ ગયેલા છે અને બધા મોસ્ટ ઓફ 100થી 120ની વચ્ચે જ તમને આમાં કોમેન્ટમાં દેખાતા હશે. એક જ મિનિટ. 117.25 ઓબીસી.